જય અંબે. ત્રિશુળિયા ઘાટ આઈટીઆઈ સ્ટાફ તથા મિત્ર મંડળ. આ અત્યારે આઈટીઆઈનો સ્ટાફ છે. 1985થી આ રીતે આઈટીઆઈની સેવા કરી રહ્યા છે. જે પદ યાત્રીઓ સતત ને સતત ભક્તિ માટે જે આવતા હોય છે એ માટે ચાની અવિરત સેવા પણ ચાલુ છે. અત્યારે અહીંયા અમારે ઠાકર સાહેબ, જોશી સાહેબ, દોમડિયા સાહેબ વડી કચેરીથી આવી ગયા છે, અઘેરા સાહેબ, આ બધા નિવૃત્ત કર્મચારીમાં કિશોરભાઈ કલોલા તેમજ સર્વે સ્ટાફ મિત્રો, ગુણુભાઈ કોટડિયા, આ સર્વે અમારા સ્ટાફ મિત્રો જે છે એ સતત ને સતત આવા 3થી 4 મંડપ છે. સામેના ભાગમાં માતાજીનું સ્થાનક છે અને આઈટીઆઈનો તમામ સ્ટાફ દિલ, દિમાગ, તન, મન અને ધનથી આ સેવા કરી રહ્યા છે અને માતાજીની સતત એમના ઉપર અવિરત કૃપા ચાલુ રહે એવું મોદી ટીવી સર્વને મંગલ કામના કરે છે. જય અંબે, જય અંબે.